કાલના 2 લાખ રૂપિયા જાય તે ઊંઘે ઊંઘ નહીં આવતી રાતનું. રાતે તો આખી ખાધી નહીં, મેં ખાધી. મોતી તો મને કે ચમ આ તમે ખાતા નહીં, તો એને હું કહું કે 2 લાખ રૂપિયા જાય. મને કે તમે પ્રધાનજી પૈસા આલ્યા તો મારે તો હવું જ કહેવું પડે ને. મારે એમ તો કહેવાય ને કોઈ નહીં આલ્યા, રમી ગયો બધા જુગારમાં. પૈસા કોક કરી વારવા જ પડશે. એટલે આજે પ્રોગ્રામ રાખ્યો છે કે નહીં રાખ્યો? ફોન કરવા દે ના ખોડાજી હોય ને તો પૈસા વાળ્યા કરે તો હું નહીં જપું. ખોડિયા નંબર તો ગયો.
અને લાવવાનો પણ.
હેલો ખોડાજી, કેવું ચાલે?
બોલ લાલા. બસ શાંતિ ચાલે ને.
અને કો આપણે પેલું કાલ પ્રોગ્રામ હતો એ પ્રોગ્રામ છે આજે?
ઓ એ જ એકણ જ રાખ્યો, પ્રોગ્રામ રાખ્યો ને. સોમભાઈ લગભગ આવીને બેસી જાય છે ઈકણ. જો પર હું અને સોમભાઈ ને તે બે અમે આવીએ છીએ ઈકણ.
છે ને, હું આવું છું. કાલના પૈસા તો વારવા પડશે ને યાર. કાલ અત્યારે જગ્યા છે ને?
ઓ એ જગ્યાએ ઈકણ જ રાખ્યો, એ જગ્યાએ.
બરોબર, આવું હેડો.
અરે.
આવું સ્વિચ ઓફ થઈ ગયું. આ બીજો કાલ ફોન લેવા જવા તે એને પૈસા રમી ગયો. ના ના, તે પૈસા થી તીન મારો બાર સીધો ફોન જ લઈ આવું તો ચાર્જિંગ થાય. ફોન તો પોઈન્ટ પેલા ચાર્જિંગ ના થાય તો હજુ મારું લક લેતું જવું છું. તો 2 લાખ તો લીધા છે, કાલે 2 લાખ રૂપિયા ગયા, 4 લાખ કોક કરીને આજ વાળવા જ પડશે. જુગાર રમવા છો એટલે તમારા ગુજામાં પૈસો જોવા, કેમ કે પૈસો ને પૈસા ક્યાં છે? આ જુગાર વસ્તુ જેવી આવે. ખોટો આવી છે નહીં આવ્યો.
ઓહો, જો આ ખોલો ભાઈ બોલો ભાઈ કોઈ આવી જ નહીં. આ પેલા લાલ્યાના પૈસા લીધા ઈ તારની હાથમાં ખણ આવે ને તો મને તો રવાતું જ નહીં. રાત પડે તો બિલકુલ ગમતું જ નહીં કે ક્યારે જઉં ને જુગાર ચાલુ કરાવું કે. પણ હું પાછું મેન ખેલાડી ને તે બધી મારે તૈયારી કરવી પડે. હજુ આયા નહીં, મારા જોડે ફોને નહીં, ફોને શું કરું? હવે બેઠે બેઠે વાટ જોઈએ વળી એના આવે. થોડા બેન કીધું તો ખરું કે ટાઈમે કાલે આવી જજો, પણ હજુ આયા નહીં. લાલ્યો તો બાબરો હનો આવા પૈસા જઈ દઈને તો એને તો ઊંઝે ગાડા આવતી નહીં છે. અને પાવ કે મોતીમાં આવે કે જે લેવું 2000 રૂપિયા અસ્કરે છેલ્લે દોડતો હું તો મેલે ને બૂટ તે અડે તો ખરો. આજ આવક ને એમાં જોઈએ આવશે તો ખરું, પૈસા જ્યાં છે એટલે માણસના ઊંઘ તો ના આવે. આ ખોડોજીની હવાર ભેગા તો થતા મને કીધું તું કે રમવા તો આવવાનું હોય, જોઈએ હેડો ઘડીક વાર રહીને આવી જ નહીં આવતા. હાલના પેલા 2 લાખ રૂપિયા મળ્યા હતા ને, તે બજારમાં જો ફીજ ને એવું લઈ આલ્યું. બે ફીજ લાવી, એમાં એક તો પેલી એની મા ઓલે લઈ જાય. તો આમાં ગોબરથી કેટલું કમાઈ શું કરવું હશે એને? તો એ ફીજ ઈકન લઈ જાય કે મારે મા કે ટાટું પાણી, એટલે તું પી કે તારી મારા પાયા વગર પણ ઓય મારા વાય ગરમ લાય માટલાનું પી પી મું થઈ જાય ને એની માના પાવા લઈ જાય. હેલો વાંધો નહીં, જો તો આપણા ઘરમાં જ ગયો ને 2 લાખ રૂપિયા મળે, હજુ કોઈ ચિંતા જેવું નહીં. ના તો આજે બજારમાં જવું ને વિચાર કે કુલર બુલર લાવ્યો એકાદું. આ ગરમી કેટલી પડે. આ ખોડાજીને કાલનું કહીને તો મેલી તું કહું 1 વાગે આવી જજો, પછી કેટલો ટાઈમ થયો. ઓહો હો, 1નો 1:30 વાગ્યો, હજુ આયા નહીં. હવે આવશે પણ એ આવી તો મને થોડો આરામ કરવા દે. આવીને એટલે ઉઠાડશે.
આ ખોડીઓ કઈ ગયો કે આવાજ છે બેજે, હું આવું છું આવું છું. કેટલી વાર કરશે છે ચેનનો બેઠો હોય કન 1 વાગે તોય હેઠતો જ નહીં ખોડીઓ. કાલ તો પૈસા ઓછા હતા એટલે રમવાની કોઈ મજા આવી નથી. આજ તો ઓછીના પાછીના કઈ 5,000 જેવા તો લઈને આવ્યો. આજે રમવાની જોર મજા આવશે. એટલે લાલ્યો ખાસા 1-2 લાખ હારી ગયો તો પેલો સોમલો બધા લઈ ગયો પૈસા તો બધાના. હવે આજ તો એવા ખાલી કરી જ દેવા છે. મારે હાલવાના છે ઉછીના પાછીના કઈ પાછા આવવાના 5,000ના ડબલ કરી નાખવા યાર તો ગમે તે કરી. એટલા રહ્યો ખોડીઓ છે કે ચેનનો આવીને વાત જોઈને બેસી રહ્યો. ફોન કરે તો કીધું તું ઘેરથી કઈ મેળતું પણ આવતો જ નહીં.
અલે હું એકલું એકલું બક બક કરી.
ચેનનો વાત જોઈને બેસી રહ્યો.
અલે લાલભાઈ નો ફોન આવ્યો હતો.
શું કહેતા હતા તે?
એટલે લાલભાઈ એમ કહેતા હતા કે હું આવું કે એ જગ્યાએ.
હા, આવી ગયા, આવી ગયા છે
ઓહો. અરે કાલ તો હું જોયે બુડા છું માર ખાધો માર બહેરાનો સુટો હાવડા મેલતી હતી.
તમે?
2000 રૂપિયા લઈને આવ્યો તો ને તે તાન ઘેર ખાવા નહીં મળી મને તો કાલ.
ના હોય. હા,
આ તો ગમે તે 1000 સેટિંગ કરીને આવ્યું, ગમે તે કરીને પૈસા કરાવવા પડશે યાર.
હું જ ઉછીના પાછી કરીને 5,000 લઈને આવ્યો.
તો લાલ્યો કાલ 2 લાખ રૂપિયા હારી ગયો.
હારી ગયો લાલે, વાત મળી હતી મને કે લાલો 2 લાખ હારી ગયો.
અલે તું તો હું ત્રણ દાર હોઈને આવ્યો જ નહીં કહું. એકને એક શર્ટ પહેરી રાખ્યો હોય યાર.
ના આવ્યો છું નહીં યાર. હું ના આવ્યો નહીં,
તે એકને એક શર્ટ જ રાખ્યો કે તાર બૈરું બીજું હાલતો નહીં કું શર્ટ.
પૈસા નહીં યાર મારો જો રમવા માટે ઉછીના પાછીના કઈ લાંબા પડી
લે મારે બહુ પૈસાની તંગી હોય યાર. લે યાર ફટાફટ હેડે, પેલા સુંભાઈ તો આવીને લગભગ બેસી ગયા છે.
લેવા તાર યા વાત જોઈ રહ્યા છે બે જણ પાછા.
યાર
અરે રમવાની જગ્યા તો મજબૂત ખોરી, પણ આમાં ઘરના પાદરા ખોરી ને મારે હંતા તો હંતા દો મોટી મોટી ભારી છે ને પછી જફા તો તુવરો હું કરતા હતા એ પાછી જેવી રીતે વ્યામિલી ને બધી ખબર પડી જાય. હું આટલું આટલું કરું ને ખબર પડી જાય કે તું આવી જાય. એક તો આઈને હું તો રહીશ.
સોંભળો જ લાગે છે. કેવા ઊંઘ્યા જોજો. કાલના મારા બે લઈ ગયા ને તે ઊંઘ તો જબ્બર આવતી હે. પણ આના બીજો કોઈ કોમ ધંધો નહીં ને આના ઉપર જ જીવન કાઢવાનું. એ નુગરા, એ ઉભો થા લે, ઉભો થા. એ
આ આવો લાલભાઈ,
ઓના ઉપર આવીને હુઈ જો, ચડ્ડા ઉપર આવીને બીજો કોઈ કામ ધંધો નહીં.
ખાસું મોડું કરી નાખ્યું તમે તો.
ઊંઘી નાખી ખું આયા એવા.
ચેન્નો આવ્યો યાર, કોઈ હજુ માણસ કોઈ આયા નહીં. પેલા ખોડોજીને કે મેં આવીએ આવીએ, ચેન્ના આવી શીખર.
એ ખોડિયાનું તો નક્કી જ નહોતું. તો પ્રસંગમાં તમે જો અવસરમાં જાય ને તો આ બધું પતવા થાય પછી આવે છે લે લઈ જઈને ડોસી.
કાલનું તો મેં કીધું તું ખરું બધાને કહ્યું ટાઈમે આવી જજો, પણ હજુ કોઈ આવ્યું નહીં. હું તો ચેન્નો 1 વાગ્યાનો આવ્યો.
બીજા માણસો બોલ ગમે ના પેલા અમૃત બોલાવ રાખો, મોટું જ મજા આવશે.
અમૃતને અમે એમ
જબ્બર રમી એ ખેલાડીઓ.
તે બોલાવ્યો ને આપણા અડ્ડા ઉપર.
કાલ ના હું બોલાવતો ચલો. ખોડિયા રમવામાં શિયાળ ને હજાર ડુફા લઈને આવી અને કોઈ રમતા નહીં બરાબર.
હા સાચી યાર, કાલે પેલો સુનભાઈ નામનો ભાઈ આવેલો, 500 રૂપિયા લઈને આવ્યો, પણ નતો લાલ શર્ટવાળું
આ તો ચિયો શું ભાઈ, પણ ના હું નતો, હું આવતા નતો યાર.
એવું હતું. એ તો જતો રહ્યો તો કોઈક એને કોમ આવ્યું હતું ને, 500 રૂપિયા લઈને આવેલો ભાઈ.
500 રૂપિયા હું રમવાનું, કાલ મારે 2 લાખ રૂપિયા જતા.
હા
તમે નહીં મોનો, તમારે જ મળે ના.
તે આપણે બે ના તો ચાલુ કરશું કે?
બે જણ તો હું નહીં રમતો, બે જણમાં મજા નહીં આવતી. એ આવે તો રમબે.
હા તે આવવા દે હાડો.
તમે ભાઈ આ મોટા ખેલાડી મને છેતરાઈ ગયો હતો.
ના ના એવું કોઈ નહીં યાર, કોઈ અમે તો વિધિ કરીએ છે.
વિધિ વિધિ કરીને હે એમ કોઈ એટલે આ જો કાલના તઈને એકાય છૂટા નહીં પાડ્યા.
એ તો મારા આયા હતા એટલે હું એકા જેવો ખરો ને.
એ બહુ સાચું યાર. મેલો શીખા આ આયા તો કોડીઓની
હા આયા બે એટલે હેડો કા તમે તો ચેન્ના આવો યાર. કાલનું તો કીધું તો ટાઈમે આવી ગયો,
ઓહો, તમે તો જોઈ રહ્યા છે ને, અહીં બેસી તમે બે તો.
બે જ જઈએ ને, તમારી વાટ જોઈ છે થાકી ગયા.
હા લાલા, આવું લઈને આવી લે, આવું લઈને આવી લે તું તો.
બેડ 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 નુઘરા હજાર ડુફા લઈને આપવો ને ભાઈ રમવા ક્યાં નહીં તમારે મોડા આવો હો. ક્યારના બે જણા આવીને બેહી રહી.
તું ચેટલા લઈને આવી હતી તું કહેવાય કે છે.
એ અમારે ટાઈમ પાસ કરીને ચાલુ કરો, ચાલુ કરજો હજુ
તારા જીવનમાં પૈસા નહીં પાડ્યા હતી એ
હાલ લે ભાઈ, તું એમને જમીન વેચીએ એટલે તું પૈસા પાવર
વેચતા તું એ નહીં વીઘો વ્યક્તિમાન ના
ખબર પડે તું એ તારું
શું ખાવા
ચાનું
વાતો કરું ખાલી.
ઘર કરવાનું મારે જમીનમાં.
એ ચાલુ કરો,
ઘર કરવાનું
વીઘા વેચી તો પત્તો ના રમાય યાર.
ચાલુ ચાલુ કરો, ચાલુ કરો.
વીઘા વેચી પત્તો રમાતો છે.
તમારે ભાઈ વધારે પંચાયત નહીં કરવાની. જુઓ તમારે જે થાય એટલું કરો.
બધા બોલ બોલ નહીં કરવાનો.
એ 5600.
વો ડુફા લઈને આવવાની હોય તમારે.
તો લાલભાઈ ટીપો તાન હું હો હું ટીપ હેડ ના લે તમે ચીપો તાન, બીજું શું કહું?
તમારે ટીપવું હો પેલી સાઈડ આલવી હે ના ટીપી નાખો અડવાનો વાતનું મારે જ આવશે પછી ટીપવાનું.
લે લે ભાઈ.
ડોક્યુમેન્ટ લે.
એ દામ એમ ના મેલશો, એ ભાડો પૈસા હોવ ના પેલા લઈ લ્યો.
એવું
પત્તું પડે એમ દામ મેલવાની, મારો નિયમ સારો.
હાલ લે
કા બોલો?
ગરમી હમણાં આજકાલ બહુ પડે કે હું શું ભાઈ
લે
હા ગરમી ખરી.
મને હું કોઈ તાપ લુખવા જ લાવ્યો હું.
લે લાલભાઈ મેલો,
તમે લુકતા નહીં ભણો
ના દામ ના
કશું વાંધો નહીં, આપણે રૂમાલ લાવીએ એમ તો.
લે આપણી
લાવો.
લે.
આ તો તેજ રમવું હો.
એટલે અરે આપણી દામ હેડો લાલભાઈ તમે
લે બિલાન હો.
લે આપણે થઈ ગયું 500.
ભાઈ જે વધતા હોય પૈસા પેલા તમે રોકડો હિસાબ ઉઠાવન કરો.
બા હું
ના
ના ના,
ચોખ્ખું કરું તમે તાર એક
આ ઉઠાવન કરો.
લાવો લાવો પૈસા લાવજો.
પૂરી તારી લઈ લે.
હા એક પૂરી ખુલા જેડો
મારે ઉભા જોઈ લે, આમાં એવું નહીં.
બિલાન બિલાન નહીં કરો એમ.
ના ના, પૈસા નહીં એટલે લેવડો આપણે તારા આયા બસો.
200 આયા
હા
300 નું વક્કલ થયું તમારે.
300 વકલ.
હા,
લે છૂટા પકડ 500 ના ખમા 300 રૂપિયા.
300 ને નાખી દે.
લે આપણે શું
200 જ વધે.
પગ છૂટા પકડાઈ જ દેવાના સોમભાઈ. હા હું વળી હો માગું બહો માગું.
થોડા દેખી લેજો લાલભાઈ. બોલો
આવ્યું સારી
દેખાતું નહીં કુ લાલભાઈ તમારા દ્વારા દાદા
આ બે ચાલી આવી હું દેખાય.
એ લેડો શું ભાઈ તમે
લે હા જોવું પડશે ને આસ્તે આસ્તે મારે. આમાં હું જોવી લે. આમ શેટો રે શેટો રે.
ભલે સોમભાઈ તો જોવાય નહીં દેતા.
બોલાલા એવું જોજો ના કરે કોઈ નામ.
ઈવન હમણાં બતાવી દેવી પડશે, ઈવોને ખબર નહીં હજુ ઈવન. મિલ દે ના આવે તો ભોડું લાવ્યો
શું કરો છું ભાઈ?
આ જેવું તો નહીં, પૈસા નહીં.
તું પોડું હલાવ્યો શું આવ્યું
જે હા
લેડો
આપણે જોયું તે. આ તો બધાના પૈસા એટલી લેવાય સોમભાઈ બોમભાઈ તોડી નાખવાય.
લાલભાઈ.
એ ટીપુ ટીપુ જોવા ને વધારે હારા હારી રાખવી નહીં.
આગળ ટિપ્પણ કરો.
નકર હમણાં કાલે બે લઈ જાય ને તો આ નુકરો જોડી તો હજાર હજાર લઈને આવ્યા કુના જોડી વાળવાના. મારા આવીને ટીપાન
હા તમે જીવો.
કેટ જૂની થઈ જશે, નવી લાવતા હોય તો. હા
આજે જ નવી જ લાવ્યો. અરે
કાપા
મને તો જૂની લાગે છે, બનાવેલી કેટ તો નહીં ને.
નવી લાવ્યો. ના એ જોઈ લઈએ.
ડાક આપણે
એટલે દો
લે આપણે દાખલો.
જ્યાં થઈ ગયો છે
હા આપણે જોઈએ.
નાશકી હો.
હવે એવું નહીં લે મારે તો ખબર નહીં 1000 રૂપિયા મારે બહેરું ને જુડું તો ઘેર શું તો હવે ના મેલતી હતી નહીં આબુ મારે હું જોડો.
તો બહેરું મારતું ઘેર રહેવાનું હોય નહીં આપવાનું.
જોયું લાલભાઈ કા? લાલભાઈ જોયું કા?
બિલાન છે આપણે તો
લ્યો ના આપણે
બિલાન
મને જોવાનું કરવું પડશે આસ્તે. આ ગોઠિયા નહીં દેજે બા.
400 ઉઠાવું.
400 લેજો બા.
400 400
ઓહો કશું આવ્યું નહીં.
ના આવે તો મેલવાન કરો એવું ચચી ગયા. લો લાલભાઈ 500 નું તાર અમારા ચકલા ચૂંટણી ના મેળ આવે.
લે 500 મારે મેન નહીં આવે એવું.
ના બીજા 500 નાખો.
લઈ લે હો આલુ ગુજામી ગુજામી ચાં કાઢો ભોરા આલુ.
ઈ હોય એમ આમાં તો હાથ નાખી લે.
લે 500
એમ કરો બેઠું ખોલો તને હેડો.
એ તો ખોલાઈ જ દેવું છે.
હા
આપણે તો માવ પડે આપણે પાસે ના પડીએ.
એ આ તો શું ભાઈ છો
પૈસા તો આપણે જોવો ને
મોટા ખિલાડીએ
મોટા
ઘડિયાળ આપણે તો
પૂછી જોઉં બિલાન કેવું કરું લે મુખડિયા.
ખિલાડી લે તાની યાર આખો ગોમો વોટ હતો પેલા
તો પેલા તમે સોમવારે તમે ખોલો પેલા.
એવું કરવું.
હા આ તો ઘડિયાળ મેલ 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 દેજો. ઘડિયાળ પહેરવાની ઈચ્છા થઈ જશે ઘણા દાડે.
ઓય હું જોઈ રહ્યો તું?
એટલે હાલ લે ભાઈ શું શું ભાઈ લેડો નહીં જવું.
એ જોવાનું નહીં લે
ઓય જોવાનું નહીં યાર, બાજી બહુ ભારે આપણો હોય કઈ.
કશું ના તો લેવાનું કરું હું તો.
હા એ ભાઈ બરોબર શાંતિ રાખ થોડી. અમે શું કરાયો?
એક કોઈ નહીં હતા, એક કોઈ નહીં હોય તારા.
ઓહો ગોલ્યું જ છે.
આ હરિયો રંડુ બે તીરો
ઓ બે તીરો લઈ જાઓ.
એ લાય રે પૈસા લાય બા,
એ તારા હોવા જતા લે, બધા નતા વધારે ઇસ્કારો નહીં કરવાનો.
લાય
ટિપ્પણ કરે.
પકડો.
મને લઈ ગયા તો.
લાલો મારો કેંગત લઈ ગયો હો સંભળ.
આ તો વેચી ના જમીન
લાવ લાલભાઈ છૂટ આપજે બે જણા.
હા, ભારે પૈસે બે બે પણ ભારે પૈસે.
ભારે પૈસા બધા પૈસા ગીજામ ગીજામ પૈસા વધારે ને એટલે બિલમ જાજુ કરશે બે પા.
હા, આપણે પણ બહુ 2000 લઈને આયા, શું કરે કે?
આપણે હું જોઈશ ના પાસે પંખાય
એ બનફણ બનફણ ના કરજે વધારે. જમીન વેચી મારો વીઘો પેલો ઘઉં વાય ખાવ કશું પાકતું થ નહીં ભાઈ.
નકરા બાવળિયા તો એ
દાખલ
તમે જોવા હું કેદાર જેલો ને
દામ મેલો ખોડાજી, દામ મેલો.
દાખલ
તો મેં પેલે મોતી પૂછ્યું કે આ કોની જમીન હતી?
હા.
કે પેલા ખોડા ભાઈની. ઓ હો, અમુક આપણા પઠા વેચી નતા તો એને એટલે એ કરવું પડે.
લે આપણી દામ.
લે આપણી દોખ
આપણે 400 નીકળી જઈએ.
જમીનમાં કોઈ પાકતું ના તો વેચી જ મારા હે પાર આવો.
આગળ હેડો ભાઈ, જેને હેડાઈને
હેડ હેડાઈ હેડ કે ખોડા હું કરી યાર,
કોની
હા હા, લાલા બોલ
કલાકનું
વાત જોઈ રહી
ને.
ચકડો ચૂન ચૂન કરી બિલન તો 100 રૂપિયા કરી નહીં શકતા, ઉપાડ જ ખરો
યાર.
હા હા, આજ તો જો, આજ તો બધાને વેણીને ખાઈ જવું જો.
બાજી એટલે
આજ કાલ 2000 રૂપિયા હારી જતો હું, આજ તો 10,000 ઘેર લઈને જાઉં.
એ બોલ્યા નાખવાન કર આપવાનું, નકર પત્તો મેલવાન કર.
નાખવાન કર ના.
એ ચલા 200 લે.
અરે મારા આયા જોયા છૂટકો નહીં. એ લાલા જોઈ લીધું તી, આવું ના કરે યાર.
નહીં જોયું લ્યા.
એ લાલા જોયું તું એ બેમ કર્યું.
અલે મને નહીં જોયું. તો જોયું યાર તમે હું સોંભળ.
અરે જોઈ યાર, મેં
લે
એ
અરે
જોયું
લાલા
નહીં
જોયું યાર,
ને.
જોયું,
જોયું લે તું એ, જુઠ્ઠું ના બોલે.
જોયું. આ લફરે પર મેલ આપણે લફરે ભૂ પર હમણાં.
અરે નહીં જોયું યાર.
અરે
ખોડા
હમણાં એક લાફો દો થાપમાં આવી જઈશ લાલા.
ખોડાજી જોયું યાર, આ તો ચીટર હે યાર.
હો
માપમાં બોલવાનું. હા ખોડા
લે
માપમાં આમાં પડશે.
ઓ લાલા, તારા બોલવાનું હો.
ગરમી એનું કરી લે, પડી જાય
નહીં જોયું,
અમે ત્રણ જણા આઈએ, તું એકલો.
એમને બી એમને ગરમી કરા પાહો,
નહીં નહીં દીધું.
અરે
ગરમી કરે
એ
જોયું મેં, મારી ઓછે
અલે પણ
જોયું તું એ.
જોયું યાર,
જોઈ નથી, ગરમી કર, જુઠ્ઠું બોલો
નહીં જોયું,
ફોન કરીને જોયું પાછું જુઠ્ઠું
પાહો.
ઓહો, બિલન કરી તું.
બોલું યાર.
પણ મને ખબર હું અંદર. હા
અરે હું ખબર અમારે નહીં જોવાનું, તી
હાય
બાજી
બાજુ જોઈ.
બાજુ મેં લે બાજુ મેલ દે.
મેલ, બાજી મેલ, મેલ બાજી મેલ, મેલ લે.
અરે માવી તો આવું કરવાનું લે.
પતિ નહીં યાર.
અરે ઉભો તો નેકરણ કરે, આવી ચીટિંગ કરવી તો નહીં રમવું તારે, નેકર
હવે એડીથી ચાલશે.
એ તો ભૂલથી જોયું આમ કરું, હું કહું પેલું એકટું નતું, હું તો જોઈ નાખ્યું આમ કરીને.
ભૂલથી જોવા દીધે.
મારે કશું નહીં મારે.
બાદામ શેન ના એ ફેર પારો રવા દે, ફેર પારો નહીં મજા આવે.
તારે રંડુ એક તો આવતું નહીં. ફેરો પારો,
હા ભાઈ તું જોતો ને, મેં તને કીધું જો.
ઓહો, આવ ચીટિંગ કરી તું.
પૂરો પારો તો પારો. મને બે આલી જો, અમે તમને ખાલી કરી નાખું ને બે મેલી ગયા ને તમે. જો છેલ્લે છેલ્લે લાકડો ઉપર તો મારે 2 લાખ રૂપિયા જે એટલે મારે કશું અત્યારે બોલે જેવું નહીં. તને જો લાલ શર્ટ વાળા
હું બક બક કરી આમ મેલ ના પૈસા રમવા કર સોની મોની હેલ.
એવું કરી લે.
ઓય માપમાં બોલ.
એટલે ગરમી એનું કરી લે તું લે.
એ ટીપાન કરજે તમે ખોડાજી.
હા, ટીપાણ કરીએ.
હા આમાં તું ભાઈ ધોન રાખજે, આવું કરતો નહીં, નકર હું તો બે દઈ દઈ યાર.
નહીં જોવું.
લે સુંદર કપ મારો.
આ પણ આ ચીટિંગ નહીં સહન થતી. આવું થોડું ચાલે ખોડાજી,
ના ચાલે આવું યાર. આવી ચીટિંગ કરવી ને તો રમવા જ નહીં આવવાનું, ઘેર રહેવાનું.
ઘેર રહેવાનું.
એ બિલંકર એક ચકરી ઉપાડી ચો લઈ વણા હેડાઈ બીજા
200 નું થઈ ગયું આપડે.
હા લે, 200 નું કરી તાર બોલે.
લે બહોનું
એ આ જેના રમવું રમી રહ્યો છેલ્લી દામ હો, આમાં આપણે ચારી આવતો જી ખેતરમાં.
બે વર્ષોનો આપણે થઈ ગયા.
જુઓ આ કહી દીધું, છેલ્લે જેના જેટલા હોય બધા મૂકી દેજો.
હા લે, આપણે 200 નું બિલન.
લે લે તારે હેડાઈ સોમલા
મારા અહીં લે 200 થઈ ગયું છેલ્લી સમજીને
હા, 200 નું બિલન કર્યું.
લે બસોનું આ 300 પકડ લે.
જેટલું રમવું રમી લેજો. લે
લાય તને તું
લે
આમ ચકલો છે પાણી આલે બધા આ એ પતિ પાડા
નાખજે ભાઈ પૈસા 4000 નું બિલંગ કર્યું, 8000 નાખજે.
પૂરું બધું.
લે માં પણ તું 800 જ છે.
લે કરો કરે 800 નાખી
નેકરો
હા લે, આપણે જીએડો.
લે કર લે કર લે.
નેકરો નેકરો, લે બાજુ જાજો, આરે મેલ દડા નેકરો.
બાજુ તો દે. નાખો નાખો.
ઉભો થા ભાઈ, ઉભો થા.
શું આવ્યું તું?
લે 100 રૂપિયા તારી હાકલ.
હા હા લે, હા ભાઈ.
નેકરણ કરી દે તું, ને કર તું, આપી
લાવ ઊભો બે બારવાલ દે, બારવાલ બારું તો લઈ
બા બા,
દીધું.
હેડ હેડ ઉપર બુતા
અરે હાલ લે.
ઉભો થા,
હેડ
હું
ઉઠ, ઉભો થા,
લે લે.
ભાઈ જોઈ બે હાથ દે, આવું કરવાનું.
નેકરણ કર. આપડે તો હારે નહીં યાર.
હા હા, તમારી પ્રીમિયમ આ તો યાર એને નહીં શોરૂમ જોજો ને તમે.
આ તો લાલો લાલો ઘડિયાળ લઈને જશે.
ના હું સોરી, આ ઘડિયાળ તો ચોય જીલી નહીં લ્યો.
ઘડિયાળ તો આપણે જ લેવાની છે, એટલે ટેન્શન લો,
લે સુનભાઈ, તમે તાર પૈસા રાખો, જે આપજો મને.
હલો લે
એટલે ટેન્શન છે તો આપણે લેવાની છે.
હા, તો બાજી તમે જ લેજો.
શાંતિ રાખ કલી.
બાજુ ચો પનોતી બેહારે ખાલી થઈ જાય, તને ખાલી કરી નાખશે તું વળી.
બાજી તો સા,
નાખો 8000 નાખો પેલા પૈસા પછી
8000 નાખો.
બાજી તો સા. સારું
ના હોય તો ને કરો કરો. પત્તો જો પત્તો પત્તો તો જો મેલો
કોક મેખવા કરો યાર, કોક મેકી
ખોડા ભાઈ પૈસા ઓછા પડે,
મેલો આમાં પૈસા મેલો.
દે યાર.
કોઈ ગીરવી મિલ્યા જેવી વસ્તુ લાવ્યો નહીં હું. તમારા જોડે કોઈ પડ્યું નહીં?
બાજી ગીરવી મેલ દો, બાજી ગીરવી મેલ દો.
હું
તમારા જોડે કોઈ પડ્યું નહીં પૈસા જેવું? થોડા હોય તો આલો ઓછી ના
નીકળ તો અમારી બાજુ આય, એ ઉભો ના રહે વચ્ચે જોડે, થોડું નજીક આય.
એ મારા જોડી કશું નહીં, હું તો જેટલા હતા ને હાલ દીધા.
કરવું ભાઈ સારું. હાલ છે પૈસા બીજા
કશું જ ના આલે આલે મેન ના આવે.
વાયદો નહીં, પૈસામાં વાયદો નહીં, દબાવ નહીં, બાજી મેકવાન કર ને હેડવાન કર ભાઈ બંધ.
સોંપે દબાવો, સોંપે દબાવો, પૈસા દબાવો. મૂકો મૂકો ને કર ને કરજે હમણાં ચરાઈ દે બે.
તે બાજી છો મેલ દો એમાં.
ઉઠ, ઉભો થા, ઉભા તો બે બે
હા, પર એમને ઊંધા હાથ ને એમને
ને કરો કર બુતા
નેકળવાન કરજો.
પડી જાય દોત બોત એક થપાડ નાખી એમને.
એ લઈ જા કોડીવાના લઈ જા. કોઈ લઈને આવ્યું 1000 રૂપિયા લઈ
નેકળો બે બે નેકળો.
અરે તું એ
ને કરો.
આ બધું લઈને નેકળો.
લાલે માપમાં રહેજો હો યાર.
દોત બોત પડી જાય અમને વચ્ચે
અરે
એ જો થી
અમને બોલ બોલ કરી દે.
હાલ તો ડબલ બબલ લાલજે, હાથમાં દોતે તારે હો.
પાવર કરી રહ્યું તે આવ્યું નવાઈનું 1000 લુફા લઈને આબુન
દોત
તો લાલભાઈ કહો ને
લે
બોત પડી જાય, ઢીલા થઈ જાય અમને સસા.
આપણે સો મારો બેઠો મહિન મહિન.
તો મારો ને
હા
અમે ગોઠે ગાતો રહી જઈએ.
આ એવા હોન 500 લઈને આવી જાય રમવા. શું છે?
રોણી સ એક માર તો.
રોની નહીં હોય.
ઓહો, એકો છે.
ડબલ છે જુઓ.
ઓહો, અલ્યા લાલો તો લઈ ગયો બધું
આ તો ઘડિયાળ ઘડિયાળ આવી ગઈ. તમારે નથી કીધું પેલા સોમભાઈ તમારા ઘડિયાળ આદમી પહેરે એટલે પહેરે. હા, પેલા ખોડિયાના પેલા તો જુઓ તો 1000 રૂપિયા લઈને આયા. ઘડિયાળ જબરી તમારે પહેરાતી નહીં. પ્રીમિયમ છે તમારે.
ઘડિયાળ. લાલભાઈ ઘડિયાળ તો હું ચાલ લઈ.
ના યાર, થોડા હરખા કરતા વાર લાગે.
તમે લાલભાઈ હારે જબુ લાયા હો પટ્ટા જેવું.
અરે ને આ પેલી મોતી લાવી હતી બજારમાં. હું તો નતો રાખતો પણ આજે એને લઈને આવ્યો, તાપ લુકવા થાય.
ના ના સારું યાર, ગરમી અમે પર અને કપડું સારું હ.
પરસ્યો વધારે જેવો પરસ્યો જેવો પર
મારે જો લાલભાઈ જેવું ચશ્મા વગર મારા ના ચાલે.
તમાર ને આ તમારા ઘડિયાળ મેં વિચાર્યું કે આ તમારા ઘડિયાળ પહેરવી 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 તો આ પહેરી ખરી ઘડિયાળ. પેલો લાલ શર્ટ વાળો કોણ હતું બોલજો ને.
ઘડિયાળ ઠેઠ એ બાજુના ગામનો સ્પેશિયલ રમવા જ આવે એમ કે ભાઈબંધ જેવો હતો આપણો.
આ તો એને બે માણસો બોલાય હું મરાવાનો મને બે દીધો નહીં આટલો મારા હજુ કચરા.
બે દઈ તમે યાર કર્યું એવું પણ.
પણ મારે કેવું થયું, પેલું ખોડ્યું હેઠતું નતું. મને ટાઈમ પાસ વધારે કરવો ગમે. હું આગળ જોઈએ વળી એવું છે. હું એવું ચીટિંગ નહીં કરતો.
એ ખોડોજી એ ચો ના ખોડોજી તમે ઓળખો છો?
એ મારા બાજુની છે ખોરવાય યાર જબ એના પર તો મને રી આવી જબ તે દાડની એના ઉપર હું રી ગાલી રહ્યો તો હાથમાં આવે ને હાથમાં દો એવો ફોરવો એવો ફોરવો હોય ને બે માણસો બિહાર ના બોલાવો પડે માર ખવડાવો.
એ વધારે ચમચાગીરી વધારે કરી યાર. જોન ઘાટમાં લઈ લેવા પડશે. તો લાલભાઈ હેડો, આમાં મારે લેટ થાય. હા આજ તો મારા ઘડિયાળ નહીં ટાઈમ જોવાનો ભાવ લેટ.
હા મારે
કાલ કાલ આવી જજો તાન.
કાલ છે પ્રોગ્રામ?
પ્રોગ્રામ આવો લાવો, વાત કરી તો ખબર આ બાજુ આવતો. પ્રોગ્રામ કાલે સર, પણ અમે કાલે જગ્યા બદલવાનો વિચાર કર્યો.
યાર, રોજ રોજ એક જગ્યાએ ના રમાય.
એ કાયમ આ જગ્યાએ આપણે રમાય એવું નહીં. એ દાડે બાઈક કાં અંદર કોકનું આવી ગયું.
પુંજ્યો હતો, પુંજ પેલું બાઈક લઈને હેડે ને, પુંજ્યો હતો, પુંજ્યો.
હા હા હા, બીજો હતો એ પાવ ચોદું તમને ખબર નહીં હજુ.
ઓહો, જબર ચોદું એટલે આવું છે.
એક બે વખત અમારે રેડ આગળ ફરાય લે ભાઈ.
આ હતા અમે હું બંચમ કરતી ના લીધે જ તું બધા કે એને હરી કરી ને તે પોલીસ આવી.
તે ના હોય ને તો કાલે તો પેલી બાજુ કુવન નારો આપણે ને પેલી બાજુ એના, હા એ બાજુ વિચાર કર્યો.
પેલું કુવા રે. ચાલે ચાલે, એટલે રાખો.
કાલે ના હોય તો પછી તમે આવો તા ને એ બાજુ ફોન ના કરો.
બરોબર. ચલો, 1 વાગે.
હા એક વાર કાલ ટાઈમે આવી જજો.
હા હા, ના.
હા
કાલ તો રાત ચશ્મા ગીરી મેલજો, લઈ પહેરવાની ઈચ્છા થઈ જાય.
ચશ્મા તો ના, કાલ તો તમે જુઓ ઘડિયાળે તમારા હાથમાં ના મેલું હું.
ના, હું તમે હું ના મેલતા આવ્યો.
હા ના હું એ નીકળું. હા લાલો ઘડિયાળ તો લઈ ગયો, મને ઘડિયાળ મને ગમશે નહીં, ગમે તે કરો પણ ઘડિયાળ તો મને કાલ લઈ લેવાનું. આ તો મારે ખાસું નુકસાન આવ્યું. પેલા અમારે બે જણાને લક્ષો.
તે કરી તો ખરું. આ ઘડિયાળ મારા પહેરવાની ઈચ્છા હતી, પ્રીમિયમ ઘડિયાળ રોલેક્સ ની પહેરી તો ખરી જ. લાલ શર્ટ વાળો ભાઈ ને કાલ ઘાટમાં લેવો પડશે. બે દીધો મને ગમ્યું નહીં યાર. પણ આપણું વખત એટલે આપણે કશું કર્યા જેવું નતું. મેં પાછું જોયું તું ખરું ને, તમે જોયું ના દીધો હોય ને તો ખબર પાડ દેતી નહીં વળી. એ તો મને ઓળખા હજુ. આ લાલભાઈ નોમ એમનું નહીં ગોમમાં ચાલતું.